कली कली झूमे रे भंवरा, अगन पे जल जाए पतंगा, अगन पे जल जाए। चंदा को चकोर निहारे, इसी में सुख पाए रे पाए, इसी में सुख पाए।
આપ સાંભળી રહ્યા હતા હિન્દી ફિલ્મોના સુરીલા ગીતોનો કાર્યક્રમ સુર માધુરી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. સાંજના 8:23 થઈ છે. હવે વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા સાંભળશો.
હવે પ્રસ્તુત છે ગુજરાત વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા, જેના લેખક છે અજય રામી. ગુજરાત વિધાનસભાના 3 દિવસના ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ થયો. પહેલા દિવસે ગૃહ વિભાગ, સામાન્ય વહીવટ વિભાગ, મહેસૂલ સહિત અન્ય વિભાગને લગતી પ્રશ્નોત્તરી યોજાઈ. તેમાં મંત્રીઓ દ્વારા અગત્યની માહિતી ગૃહના સભ્યોને અપાઈ હતી. ત્યારબાદ Ahmedabad વિમાની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતો અને પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણી તેમજ અન્ય 6 ધારાસભ્યોને વિધાનસભા ગૃહમાં શ્રદ્ધાંજલિ આપતો શોકદર્શક ઠરાવ પસાર કરાયો. ત્યારબાદ 2 મિનિટ મૌન પાળીને ગૃહને મુલતવી રખાયું હતું. ગૃહના શાસક અને વિરોધ પક્ષના સભ્યોએ પણ એક સુરે સ્વર્ગીય શ્રી રૂપાણીને રાજ્યના વિકાસમાં આપેલા યોગદાન બદલ બિરદાવ્યું હતું. Ahmedabad 12 જૂને થયેલી વિમાની દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપતા શોકદર્શક ઉલ્લેખમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી તરીકેના સ્વર્ગીય વિજયભાઈના કાર્યકાળમાં અનેક વિકાસ કાર્યો થયા હતા. ડિજિટલ ગુજરાતનો પ્રારંભ, રાજકોટમાં એમ્સની સ્થાપના, ખેડૂતોને વધુ વીજ પુરવઠો, સફળ વાયબ્રન્ટ ગુજરાત સમિટ સહિત અનેક કામગીરી તેમના મુખ્યમંત્રી પદ હેઠળ કરવામાં આવી હતી. મુખ્યમંત્રીશ્રીએ અન્ય દિવંગત ધારાસભ્યોની કામગીરીને પણ યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સ્વર્ગીય વિજયભાઈને કુશળ સંગઠન અને નિપુણ વહીવટકર્તા ગણાવતા કહ્યું કે કટોકટી કાળમાં તેમણે નાની વયે જેલવાસ ભોગવ્યો હતો. સ્વર્ગીય રૂપાણી તટસ્થતાપૂર્વક વાતોનું મૂલ્યાંકન કરી શકવાની ક્ષમતા ધરાવતા હતા અને જમીન સાથે જોડાયેલા નેતા હતા. એક મુખ્યમંત્રી તરીકે તેમણે સફળ કામગીરી કરી હતી. બનાસકાંઠામાં ભારે પૂર આવ્યું તે સમયે સ્વર્ગીય રૂપાણી તેમના સમગ્ર મંત્રીમંડળ સાથે ત્યાં જ રોકાયા હતા અને પૂર પીડિતોની મદદ કરી હતી. એટલું જ નહીં, પોતાનો જન્મદિવસ પણ પરિવાર સાથે તેમની વચ્ચે ઉજવ્યો હોવાનો પ્રસંગ તેમણે યાદ કર્યો હતો. શંકરભાઈએ અન્ય દિવંગત સભ્યોને પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે સ્વર્ગીય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપતા તેમના સારસ સ્વભાવના મુખ્યમંત્રી ગણાવ્યા. ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં તેમની સાથે કામ કરવાની તક મળી હોવાનું કહેતા બનાસકાંઠામાં પૂર દરમિયાન ત્યાં જ રહીને નાગરિકોની સેવા કરી હોવાના પ્રસંગને પણ યાદ કર્યો હતો. તેમના નિધનથી ગુજરાતને મોટી ખોટ પડી હોવાનું જણાવ્યું હતું.
કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સ્વર્ગીય વિજયભાઈની વિદ્યાર્થી કાર્યકર્તાથી લઈને મુખ્યમંત્રી સુધીની રાજકીય સફર રહી, તે દરમિયાન તેમણે જાહેર જનતા માટે અનેક કામગીરી કરી હતી. રાજકોટમાં તેમની સંસ્થા મારફતે દિવ્યાંગ બાળકોને પણ સહાયરૂપ બન્યા હતા. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે રાજ્યની પ્રગતિમાં સ્વર્ગીય શ્રી રૂપાણીનું મોટું પ્રદાન હતું. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાએ કહ્યું કે કટોકટી દરમિયાન જેલવાસ ભોગવી વિજયભાઈ પ્રજાની લડતમાં મોખરે રહ્યા હતા. ભાજપના ધારાસભ્યોએ પણ સ્વર્ગીય રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી. ધારાસભ્ય જીતુ વાઘાણીએ કહ્યું કે મારા જાહેર જીવનમાં તેમનો મોટો ફાળો હતો. તેમના નિધનથી ગુજરાતે વિશિષ્ટ નેતૃત્વ ગુમાવ્યું છે. ઉદય કાનગડે કહ્યું હતું કે તેમનું વ્યક્તિત્વ રાષ્ટ્રવાદી હતું અને વિચારધારા સાથે તેઓ ક્યારેય બાંધછોડ કરતા નહોતા. જયંતિ પટેલે તેમની સાથે યોજાયેલી ટિફિન બેઠકના સંસ્મરણોને યાદ કર્યા હતા. તો અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે માત્ર ગૃહને જ નહીં પરંતુ ગુજરાતને શોભાવતા અનેક મહાનુભાવોના અવસાન થયા છે. વિજયભાઈની અંદર વસતો કાર્યકરનો ભાવ છેક સુધી યથાવત રહ્યો હતો. સ્વર્ગીય રૂપાણીએ રાજકોટનું ઋણ ચૂકવતા રાજકોટ શહેરને અન્ય શહેરોની સરખામણીમાં લાવવા અનેક કામો કર્યા હતા. સ્વર્ગીય હેમાબેન આચાર્યને માતૃતુલ્ય ગણાવીને તેમને પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શ્રી કાનગડે પણ હેમાબેને મહિલા અને બાલ કલ્યાણ મંત્રી તરીકે કરેલી ઉમદા કામગીરીને યાદ કરી હતી. કોંગ્રેસના સભ્યોએ પણ ગૃહમાં સ્વર્ગીય રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી. ધારાસભ્ય શૈલેષ પરમારે કહ્યું કે સ્વર્ગીય વિજયભાઈ સાથે કામ કરવાની તક મળી હતી, જેમાં સદાય તેમના માનભાવના દર્શન થયા હતા. વહીવટીતંત્રમાં અધિકારીઓ ઉપર પણ તેમની પકડ હતી. કોરોના કાળનો પ્રસંગ યાદ કરતા તેમણે જણાવ્યું કે Ahmedabad માં કર્ફ્યુ નાખવામાં આવ્યો ત્યારે મને ગ્યાસુદ્દીન શેખ અને ઇમરાન ખેડાવાલાને તેમણે બંગલે બોલાવીને સાથ સહકાર માંગ્યો હતો અને તેઓ સૌને સાથે લઈને ચાલતા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ શ્રદ્ધાંજલિ આપતા સ્વર્ગીય રૂપાણીના ધૈર્ય અને સંયમના ગુણને યાદ કર્યા હતા. સાથે તેમણે કહ્યું કે વિજયભાઈ પડકારજનક સમયે મુખ્યમંત્રી બન્યા હતા, તેમ છતાં તેઓ સરળ અને સહજ હતા. વિધાનસભા ગૃહ દ્વારા પૂર્વ ધારાસભ્યોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તેમાં પૂર્વ મંત્રી સ્વર્ગીય હેમાબેન સૂર્યકાંત આચાર્ય, પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી સ્વર્ગીય ઈશ્વરસિંહ ચાવડા, દિવંગત નૂરજહાં બખ્ત બાબી, પૂર્વ નાયબ મંત્રી સ્વર્ગીય બળવંતરાય મણવર, ભૂપેન્દ્રકુમાર પટણી અને રણછોડ મેરને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ગૃહ મુલતવી રહ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ગુજરાત વિધાનસભાના પોડિયમ ખાતે પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણીની છબીનું અનાવરણ પણ કર્યું હતું. વિધાનસભા ગૃહમાં યોજાયેલી પ્રશ્નોત્તરી દરમિયાન મંત્રીઓ દ્વારા અન્ય ધારાસભ્યોના સવાલમાં અગત્યની માહિતી આપવામાં આવી. તેમાં તેરા તુજકો અર્પણ પહેલ અંગે સભ્યોને જાણકારી આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આ પહેલનો મુખ્ય ઉદ્દેશ પોલીસ મથક ખાતે ચોરી, લૂંટ કે છેતરપિંડી જેવા ગુનાઓમાં કબજે કરાયેલા સામાનને પરત મેળવવા રાજ્યના નાગરિકોને ધક્કા ખાવા ન પડે અને ટૂંક સમયમાં તેમનો સામાન તેમને પરત મળે તે માટે ઝડપી કાર્યવાહી કરવાનો છે.
તે અંતર્ગત રાજ્યમાં અત્યાર સુધી કુલ 9081 કાર્યક્રમ યોજીને 40,811 લાભાર્થીઓને 500 કરોડથી વધુ કિંમતનો સામાન પરત કરવામાં આવ્યો છે. નગર આયોજન યોજના મંજૂર કરવા સંદર્ભે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ગૃહને માહિતી આપતા કહ્યું કે રાજ્યમાં વધતા જતા શહેરીકરણના પગલે સરકાર દ્વારા નગર આયોજન યોજના દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ગત 10 વર્ષમાં 776 જેટલી નગર આયોજન યોજના મંજૂર કરવામાં આવી છે. તેમાં વર્ષ 2025ના માત્ર 8 મહિનામાં 95 જેટલી યોજનાને મંજૂર કરવામાં આવી છે. Ahmedabad ના નળકાંઠામાં સિંચાઈના પાણીથી વંચિત 39 ગામ સુધી પાણી પહોંચાડવાની કામગીરી પૂરજોશમાં ચાલી છે. ગુજરાત વિધાનસભા ગૃહના પ્રશ્નના જવાબમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે નળકાંઠા યોજના હેઠળ 1536 કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી થઈ રહી છે. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે લોકોની સુવિધા વધારવા રાજ્ય સરકારના મંડળ અને નિગમને જાહેર હિતમાં બજાર ભાવે જમીન ફાળવાય છે. ગુજરાત વિધાનસભાના એક પ્રશ્નના જવાબમાં શ્રી રાજપૂતે કહ્યું કે બનાસકાંઠામાં ગત 2 વર્ષમાં જાહેર હેતુ માટે સરકારના 16 મંડળ અને નિગમને કુલ 5,23,000 અને છોટાઉદેપુરમાં 33 મંડળ અને નિગમને 93,329 ચોરસ મીટર જમીન ફાળવાઈ છે. જૂનાગઢ મહાનગરપાલિકામાં પાણી પુરવઠા યોજનાની કુલ 3 પરિયોજના માટે અંદાજે 71 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તેમાંથી એક પરિયોજના પૂર્ણ થઈ છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગુજરાત વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા, જેના લેખક હતા અજય રામી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.